વાત Rajkot ની, જ્યાં સમૂહ લગ્નમાં અપાયેલા કરિયાવરમાં વધુ એક દગો થયો છે. સમૂહ લગ્નમાં વધુ એક યુવતીને નકલી સોનું મળ્યાનું સામે આવ્યું. લગ્ન કરનાર જામનગરની યુવતીને જે સોનું મળ્યું હતું એ નકલી નીકળ્યું છે. યુવતીએ સમૂહ લગ્નના આયોજકો સામે આરોપ લગાવ્યા. સમૂહ લગ્નમાં ખોટા ઘરેણા પધરાવ્યાનો યુવતીએ આરોપ લગાવ્યો છે. આયોજકે લગ્ન માટે 21,000 રૂપિયા ઉઘરાવ્યા હતા તેવું યુવતીનું કહેવું છે. આયોજકે 1100 રૂપિયા ઉઘરાવ્યા હતા. કોળી સમાજના આગેવાન વિક્રમ સુરાણીએ આ સમૂહ લગ્નનું આયોજન કર્યું. 555 દીકરીઓના 27મી એપ્રિલે લગ્ન થયા હતા.
એ લોકોએ અમને સોના ચાંદીની વસ્તુ આપી, પણ બધી ખોટી છે. અમે લોકોએ એમને કીધું કે આ બધું ખોટું છે, તો એમને કીધું કે અમે બદલાવી આપશી એમ. તો અમે જામનગરથી Rajkot ધક્કો ખાધો, અમે જામનગરના છીએ, જામનગરથી Rajkot ધક્કો ખાધો તો એમ એ લોકોએ એવું કીધું કે અમે લોકો છે ને આની લેબોરેટરી કરાવશી અને પછી તમને આપશી.
આજ વિશે વધુ જાણકારી મેળવીએ અમારા સંવાદદાતા ઋષિ દવે પાસેથી. ઋષિ, વધુ એક જામનગરની આ યુવતી જેના સમૂહ લગ્નમાં લગ્ન થયા અને એને પણ ખોટા ઘરેણા મળ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, આરોપો લાગી રહ્યા છે, શું જાણકારી?
જામનગરની આ યુવતીને સમાચાર મળતા જ તે Rajkot આવી હતી અને તેમને પણ સમાચાર માધ્યમો દ્વારા જ ખ્યાલ આવ્યો હતો કે પોતાની પાસે જે લગ્નમાં મળેલું સોનું છે, એટલે કે સમૂહ લગ્નમાં જે દાનમાં મળેલું સોનું છે, તે સોનું ચાંદીના ઘરેણા ખોટા છે. હાલ તો અત્યારે તે યુવતીએ આયોજક વિક્રમ સુરાણીને વાત કરી ત્યારે સ્પષ્ટપણે તેમને જવાબ મળ્યો છે કે તમામે તમામ દાગીનાનું પરીક્ષણ એટલે કે તેને તપાસીને તે તમને જવાબ આપશે, એવો ઉડાવ જવાબ પણ તેને આપવામાં આવ્યો છે. હાલ તો અત્યારે આ બીજી યુવતી પણ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે કુલ 555 દીકરીઓના સમૂહ લગ્ન હતા. સૌથી મોટું જો આ કૌભાંડ થશે, જો ખરેખર તમામે તમામ ઘરેણા છે તે ખોટા હશે, કારણ કે ગઈકાલે જ આયોજક કહી રહ્યો હતો કે મેં માત્ર સોનાની ચૂક આપેલી છે, પરંતુ આ યુવતી કહી રહી છે મારી તો ચૂક પણ નકલી છે. હાલ તો જે રીતે આરોપ લાગી રહ્યા છે ત્યારે આગામી દિવસોમાં મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતા છે. જી.
ઋષિ, આભાર આપનો જાણકારી આપવા માટે.